નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના નાના વરાછા ખાતે મહેંદી સ્પર્ધા યોજાઈ. સુરત નાના વરાછામાં આવેલ કોમ્યુનિટી હોલ ખાતે my app સલોનના ફિરોઝભાઈ મલેક, એપિક ફાઉન્ડેશન, ઇકરા મહેંદી આર્ટના શબનમ અંસારી અને ઇક્વિટાસ ટ્રસ્ટના સીએસઆર મેનેજર મિલન વાઘેલા અને શ્રેયાંશ ચુડાસમા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં આશરે એકસો પચાસ કરતાં વધારે બહેનોએ ભાગ લીધો હતો. આયોજનના મુખ્ય મહેમાન તરીકે સિવિલ ડિફેન્સના પ્રકાશભાઈ, નારી અદાલતના પાલક પટેલ, એકસો એક્યાસી મહિલા અભયમના દક્ષાબેન સલીમભાઈ, ટીનાબેન કંસારા, એક્ટ્રેસ મુકેશ રાણા, પ્રોડ્યુસર વિજય મકવાણા, સ્પોટર ધ્રુવી પોલરા, જલ્પા, ધ્રુવિશા, નમ્રતા, કિરણ સાવલિયા, પાયલ ભંડેરી, હેન્સી, સહાના, તેજિલ, કૌશર, રિદ્ધિ, શર્મિન, સાંજના એન્ડ ટીમ દ્વારા આયોજન સફળ બનાવવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
પાંચ તારીખના રોજ અમે અહીંયા નાના વરાછા ખાતે સુરતમાં મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. તો એમાં છોકરીઓને આત્મનિર્ભર બનાવવા માટેની આ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરેલી છે, જે એપિક ફાઉન્ડેશન, એપ સલૂન અને ઇકરા મેમ સહી અહીંયા એમના થ્રુ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. અને અમારું ટીમ વર્ક છે, જે તમે જોવો છો આ ટીમ અહીંયા સપોર્ટિંગ ટીમ તરીકે અહીંયા એ લોકો થ્રુ આજે મહેંદી કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. જે બહેનો એ પોતાના માટે કંઈ કરી જાણવા માંગતા હોય, એમને લાઈફમાં આગળ વધવા માંગતા હોય, તો આપણે પણ એમને સપોર્ટ કરવો જોઈએ. એના માટે આજનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા દોઢસોથી વધારે છોકરીઓ આજે પાર્ટિસિપેટ છે.
આગળમાં કઈ પ્રકારની જે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવશે?
આગળ પણ જે બહેનો પોતાના આત્મનિર્ભર, કારણ કે આજે અત્યારે ખબર છે કે છોકરીઓને પોતાના જગ્યા બનાવવા માટે કે જે પુરુષની સમભાઈ બનાવવા માટે લોકો બહુ જ મહેનત કરે છે, તો અમે લોકો પણ આજે એ જ દિશામાં આગળ વધે છે કે જે છોકરીઓને જિંદગીમાં ખરેખર આગળ વધવું છે તે માટે આજે અમે અહીંયા નાના પાયેથી ચાલુ કર્યું. પણ આવા અમારો વિચાર એવો છે કે આ છોકરીઓને પણ અમે પણ એ લોકોને લઈ જઈને ઇન્ટરનેશનલ સુધી આગળ વધારીએ અને એ પણ એમનું નામ અને પોતાનું નામ બનાવે એવી અમે અથાગ પ્રયત્ન કરશું.
नाम?
इकरा अंसारी।
आप जो कार्यक्रम पे सूरत पे आए हो, क्या कहोगे?
आ, बहुत अच्छा रहा यहाँ का ऑर्गेनाइज़र भी मैंने किया था और मैं प्रोफेशनल मेहंदी आर्टिस्ट हूँ और यहाँ पे जजेस में भी मैं आई थी।
कितने साल से मेहंदी के कार्यक्रम में आ रहे हो आप?
चार साल लगे हैं। नौ साल की उम्र से मैंने स्टार्ट करा था मेहंदी का करियर। अभी मैं फोर्टीन इयर्स की हूँ और ट्वेल्व इयर्स में मैं जजेस बन गई थी, बेस्ट जजेस।
मेहंदी के करियर में दूसरी लड़कियों को आप क्या कहना चाहेंगे?
माशाल्लाह, बहुत अच्छी सबने लगाई है मेहंदी और मैं और चाहती हूँ कि और अच्छा ये वर्क।
પ્રકાશ કુમાર વેકરિયા, હું નિવર્તન ફાઉન્ડેશનથી તથા સુરત સિવિલ ડિફેન્સથી બિલોંગ કરું છું.
પ્રકાશભાઈ, આજે જે કાર્યક્રમ કરવામાં આવે છે એના વિશે આપ શું કહેશો?
આજનો જે કાર્યક્રમ છે એમાં કંઈક સૂત્ર સાકાર થાય છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીઓનું સન્માન થતું હોય છે ત્યાં હંમેશા દેવતાઓ નમન કરતા હોય છે. એવો જ આજે આજ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. એપિક ફાઉન્ડેશન અને ઇકારા તરફથી જે આ આયોજન કરવામાં આવ્યું છે તેના જે આયોજકો છે તેને હું હૃદયથી ધન્યવાદ આપીશ. અને ખાસ તો હું આભારી એટલા માટે છું કે આજના જે પ્રસંગની અંદર મને અહીં ઉપસ્થિત રહેવાનો જે મોકો મળ્યો છે એના માટે હું સૌ દીકરીઓનો તથા આયોજકોનો અને ન્યૂઝ પત્રકારોનો તમામનો આભારી છું. અને આ જે કાર્યક્રમ છે, આ જો આ આ જ રીતે કાર્યક્રમો થતા રહેશે તો બેટી બચાવો બેટી પઢાઓ અને તમામ સૂત્રો જે છે એ વધારેમાં વધારે સાકાર થતા રહેશે. અને સમાજને એક હું મેસેજ આપીશ કે જો દીકરીઓ પ્રત્યે અને સ્ત્રીઓ પ્રત્યે, મહિલાઓ પ્રત્યે જો આ રીતના કાર્યક્રમો થતા રહેશે તો આવનારા સમયની અંદર સ્ત્રીઓ સશક્ત થશે. એટલે સ્ત્રીઓ સશક્તિકરણની વ્યાખ્યાઓ પણ સશક્ત થતી રહેશે અને સમાજની અંદર આપણે એક પ્રેરણાત્મક વ્યક્તિ તરીકે ઊભા રહીશું. એવી જ રીતે આપ જોઈ રહ્યા છો my salon, ઇકારા અને એપિક ફાઉન્ડેશન તરફથી જે કાર્ય થઈ રહ્યા છે એના માટે હું સૌને શુભ સંદેશ આપું છું કે આવનારા સમયની અંદર મહિલાઓને સશક્ત બનાવવામાં આવે. જય હિન્દ.
First of all, thank you so much कि इकरा फाउंडेशन एंड एपिक फाउंडेशन ने मुझे यहाँ पे इनवाइट किया। Thank you so much Iqra foundation. और मैं बहुत खुश हूँ कि इन्होंने मुझे इतना चांस दिया कि यहाँ मुझे एज ए गेस्ट बुलाया गया।
मैम, सूरत में फर्स्ट टाइम ये कार्यक्रम है, इसके लिए
अ, मैं तो ये कहना चाहती हूँ कि काफ़ी डेढ़ सौ से ज़्यादा लड़कियाँ हैं और काफ़ी अच्छी मेहंदी लगाई उन लोगों ने। तो जैसे मैंने देखा कि अ, मेहंदी का आर्ट एकदम अच्छा होता है और मुझे बहुत खुशी होती है ये बताने में कि हाँ, डेढ़ सौ से ज़्यादा लड़कियों ने इस कॉम्पिटिशन में पार्टिसिपेट किया है। तो इससे बड़ी बात प्राउड की क्या होती है।
હમારી ન્યૂઝમાં પણ આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ તો સુરત ખાતે નાના વરાછામાં આજે મહેંદી આર્ટિસ્ટો દ્વારા ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો my app salon, Iqra મહેંદી આ તેમજ એપિક ફાઉન્ડેશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેવા આયોજક મારી સાથે છે, એમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ?
મારું નામ ફિરોઝ છે.
ફિરોઝભાઈ, સુરત ખાતે આજે મહેંદીનો જે કાર્યક્રમ કર્યો છે,
મારે સ્પેશિયલ આ બહેનો માટે મેં કાર્યક્રમ કર્યો છે, જેમાં એમની કલા દુનિયા સામે તમે બતાવી શકો. અહીંયા સુરતમાં એટલો ખજાનો છે મહેંદીનો કલાનો, એ એટલું સારું કામ છે કે એમને જોઈને મેં આ એક પ્રોગ્રામ રાખ્યો છે કે જેના થકી છોકરીઓ એમને ઉત્સાહ મળે કે નહીં, અમે બી કંઈક છે, અમે બી બહાર આવી શકીએ છીએ આ પ્રોગ્રામમાં. મારા મંતવ્યમાં છોકરીઓનું જે આર્ટ છે દુનિયાને મારે બતાવવું છે, એટલા માટે આયોજન મેં સુરત ખાતે રાખ્યું છે.
ઘણી ઘણી નાની કળાઓ પણ હોય છે, તેમને મોટી દેખાવા માટે આપણે કેવી મહેનત કરી?
એમાં હા, મારે એટલા માટે મેં વડોદરા છોડીને સુરતમાં આ આ પ્રોગ્રામ એના માટે જ કર્યો છે કે જે છોકરીઓની કલા ઢંકાઈ ગઈ છે એને ઉજાગર કરવા માગું છું. અને આ થકી દુબઈમાં કે આઉટ ઓફ ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ લેવલ સુધી કામ થયું છે, તેમને કામ મળી શકે એ થકી બીજા લોકો શું કરે છે કે વચ્ચે કમિશન રાખીને એમનું બધું જ પૈસા ખાઈ જાય છે. એટલે મારું મંતવ્ય એ છે કે છોકરીઓને બે પૈસા એમના એમની મહેનતના પૂરેપૂરા મળે એ માટે આ ફંક્શન રાખ્યું છે.
સુરતમાં કેટલામો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
મારો ફર્સ્ટ કાર્યક્રમ છે અને તમે જોઈ શકો છો, એકદમ સક્સેસફુલ છે. જેટલું મેં ધાર્યું એના કરતાં વધારે છોકરાઓ છે.
આ હતા ફિરોઝભાઈ, તેમની દ્વારા સુરતની અંદર ફર્સ્ટ ટાઈમ મહેંદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેથી કરીને જે નાની નાની જે કળાઓ છે તે ઉજાગર કરી અને સ્ટેટ લેવલે પહોંચે તેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.